મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે આઠ જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો, એ પણ મિત્રો મોડો મોડો બપોર પછી વરસાદ જોવા મળ્યો હતો. બાકી ખાસ કરીને વરસાદ જોવા મળ્યો ન તે. આ બાજુ ગુજરાતના કાંઠે મિત્રો શક્તિ નામનું વાવાઝોડું બની ચૂક્યું છે, જેને લઈને ગુજરાતની અંદર એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને આ વાવાઝોડાને લઈને કેટલીક એજન્સીઓ છે, ખાસ કરીને હવામાન વિભાગ પણ સતર્ક થઈ ગયું છે, કારણ કે વાવાઝોડું છે ખાસ કરીને આજે પાસઠ કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી ગયું છે. આગળ તે મિત્રો એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ મિત્રો જાહેર કરે છે. એટલે કે વાવાઝોડાની હજી દિશા ફિક્સ નથી. જો તે અચાનક ગુજરાત નજીક આવે અને માત્ર મિત્રો સો કિલોમીટર દૂર છે, તો ખાસ કરીને એક જ દિવસની અંદર આ વાવાઝોડું ગુજરાત કાંઠે પહોંચી શકે છે. અને વાવાઝોડું દિવસે ને દિવસે દિશા બદલી રહ્યું છે, તેને લઈને ગુજરાત હવામાન વિભાગ છે એ એલર્ટ થઈ ગયું છે. શક્તિ વાવાઝોડાનો હાલનો મિત્રો આજના ડેટા પ્રમાણે મિત્રો મેપ જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, તે મિત્રો પાંચ તારીખે રાત્રે મિત્રો બાર વાગ્યા સુધી ગુજરાતથી મિત્રો અંદાજે જોવા જઈએ તો સો કિલોમીટર દૂર હતું. અને તેનો મિત્રો આપણે ખાસ કરીને મેપ જોઈએ તો ખાસ કરીને છ તારીખે બપોર સુધીની અંદર તે મિત્રો ખાસ કરીને ઓમાનના કાંઠે છે, ત્યારે મિત્રો તેની ઝડપ છે ખાસ કરીને બોતેર કિલોમીટર પ્રતિ કલાકની છે. ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું છે ધીમે ધીમે ત્યાંથી ટર્ન લઈ અને ફરી પાછું ગુજરાત તરફ આવે છે. આઠ સાત તારીખ સુધીની અંદર તેની ઝડપ છે એ ફરી એક વખત વધી અને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો એંસી કિલોમીટરની આસપાસ હશે અને આઠ તારીખ સુધીની અંદર બપોરે અગિયાર વાગ્યા સુધીની આસપાસ તે ફરી પાછું રિટર્ન થઈ અને નવ તારીખે મિત્રો આ વાવાઝોડું અને દસ તારીખે તમે જોઈ શકો છો આ વાવાઝોડું મિત્રો વિખાઈ જાય છે. તો આવી રીતે કંઈક વાવાઝોડાને લઈને મિત્રો ગડમથલ ચાલી રહી છે. એટલે કે વાવાઝોડાનો ફિક્સ મિત્રો મેપ નથી, ક્યાંથી ક્યાં પહોંચે તેનો લઈને હજુ પણ મિત્રો આઉટરમાં છે, કે કારણ કે વાવાઝોડું છે દિવસે ને દિવસે પોતાનો ટ્રેક બદલી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો દસ તારીખ સુધીની અંદર વાવાઝોડું નબળું પડી અને મિત્રો ખાસ કરીને તેનો ભેજ છે ગુજરાત તરફ અથવા અરબી સમુદ્રની અંદર સમાઈ જાય તેવી શક્યતા જોવા મળી રહી. તો એક બાજુ વાવાઝોડાનો ખતરો, તો એક બાજુ ખાસ કરીને હિમાલયની અંદર ભારે બરફ વર્ષાની આગાહી, જેને લઈને ભારતીય હવામાન વિભાગે રાજસ્થાનની અંદર મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ આપી દીધું છે અને ખાસ કરીને હિમાલયમાં ભારે હિમવર્ષાના સંકેત આપી દીધા છે. આ બાજુ બંગાળની ખાડીમાંથી ભેજ અહીંયા તમે જોઈ શકો નીચલા લેવલે આવી રહ્યું છે, જેને લઈને આગામી સમયમાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે. આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છીએ ખાસ કરીને મુખ્ય મુદ્દા ઉપર.
કે ગુજરાતની અંદર આજથી ફરી એક વખત વરસાદને લઈને આગાહી છે, એ પણ મિત્રો ત્રણ દિવસ. તો કયા કયા જિલ્લામાં મિત્રો આજે વરસાદ પડશે? ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગની આપણે મિત્રો વાત કરશું. વાવાઝોડાને લઈને આપણે મિત્રો વાત કરી દીધી, પરંતુ ખાસ કરીને આ વાવાઝોડું ગુજરાતની ઉપર કેવો વરસાદ લાવશે તેને લઈને પણ મિત્રો આપણે વાત કરશું. તેની અસરને કારણે પવનની ઝડપની કેટલી રહેશે તેને લઈને વાત કરશું. તેમજ આગામી પંદર દિવસના ડેટા પણ જોશું અને સાથે સાથે દિવાળીએ કેવું વાતાવરણ રહેશે અને ચોમાસાના વિદાયને અને શિયાળાની શરૂઆતને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજના ડેટા પ્રમાણે આપણે જોવા જઈએ તો વાવાઝોડું ગુજરાત ઉપર આવવાનું નથી, એટલે કે વાવાઝોડું ગુજરાત ઉપર આવશે તે પહેલાં જ મિત્રો નબળું પડી જશે. અને અહીંયા તમે જોઈશું લગભગ સાત અને આઠ તારીખ સુધીની અંદર વાવાઝોડું ખાસ કરીને નબળું પડી જશે અને અરબી સમુદ્ર હાલના ડેટા પ્રમાણે આ વાવાઝોડું છે અરબી સમુદ્રની અંદર જ સમાઈ જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે તેને લઈને ગુજરાતમાં વરસાદને લઈને પણ કોઈ ખતરો નથી હાલના ડેટા પ્રમાણે, પરંતુ વાવાઝોડું દિવસે ને દિવસે દિશા બદલી રહ્યું છે, તો તેને લઈને ફેરફાર જોવા મળી શકે. હવે મિત્રો વરસાદને લઈને વાત કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો હિમાલયની અંદર ભારે બરફ વર્ષા જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો આ જે છે એ મિત્રો જે સ્ટાર ફુદેડી બતાવી રહી છે તે બરફ વર્ષા છે. અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો માત્ર હિમાલયની અંદર જ નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવ્યો છે, કારણ કે ત્રણ ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબી સમુદ્રનું વાવાઝોડું અને બંગાળની ખાડીને જેને લઈને આજે મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળે. આજે વીસથી પચીસ તાલુકાની અંદર વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રનો કાંઠાનો વિસ્તાર છે, કચ્છનો વિસ્તાર છે, તમે જોઈ શકો છો. ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં તેમજ દક્ષિણ ગુજરાતની અંદર જે બોર્ડર એરિયા છે એ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. છ તારીખે મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો હિમાલયની અંદર ભારે બરફ વર્ષાને કારણે મિત્રો આગાહી કરવામાં આવેલી છે. અહીંયા તમે મેપની અંદર કમ્પ્લેટ જોઈ શકો છો. દિલ્હી સહિતના ભાગોની અંદર તમે જોઈ શકો છો શિમલા, મનાલી છે, આ સિવાય મિત્રો પાકિસ્તાન છે, આ સિવાય તમે જોઈ શકો છો ભારે વરસાદને લઈને આગાહી કરેલી છે. તો તેની અસરને કારણે ગુજરાતની અંદર પણ આજે મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. કડાકા ભડાકા સાથે, વીજળીના કડાકા ભડાકા સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ખાસ કરીને વરસાદ જોવા મળશે. સાત તારીખે પણ થોડીક હળવી વરસાદની આગાહી છે, પરંતુ ત્યારથી મિત્રો વાતાવરણ છે હવે ક્લીન થઈ જશે અને આઠ તારીખે વાવાઝોડાની અસર છે હાલના તબક્કે જોવા જઈએ તો કોઈ જોવા મળશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો ભારે બરફ વરસાદ થવાને કારણે હિમાલયમાંથી ઠંડા પવનો છે, શિયાળુ પવનો છે, કવા છે એ છે ગુજરાતને ટપી અને મિત્રો આગળ નીકળી ગયા છે. તો ચોમાસાની વિધિવત રીતે જાહેર થઈ શકે છે, પરંતુ ખાસ કરીને વાવાઝોડાને કારણે એક બે દિવસ મોડું થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું દસ તારીખે નજીક આવવાને કારણે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં છે એ ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે અને અગિયાર તારીખથી તો ખાસ કરીને વાવાઝોડું પણ વિખાઈ જાય છે અને પવનો છેક મુંબઈને વટી, ગુજરાતને વટી અને મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયા છે. તો અહીંયા મિત્રો આ ચોમાસાની વિદાય ગણી લ્યો અને તમે જોઈ શકો છો વિદાય એટલી બધી ઝડપથી થશે કે આ મહિનાની પંદર તારીખ સુધીની અંદર તો લગભગ ગોવા સુધી ચોમાસું છે એ પહોંચી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો લગભગ વીસ તારીખ એકવીસ તારીખની આસપાસ દિવાળીના તહેવારોની શરૂઆત થશે. તો તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન હશે. દિવાળી પર કોઈ વરસાદને લઈને આગાહી નથી. આમ તો જોવા જઈએ તો ત્રીસ તારીખ સુધી વરસાદને લઈને આ મહિનામાં કોઈ આગાહી નથી, પરંતુ ત્રીસ તારીખે ફરી એક વખત ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. એટલે કે અહીંયાથી મિત્રો તમને મહિના દિવસની આગાહી આપીએ છીએ કે ત્રીસ તારીખ પછી મિત્રો ખાસ કરીને ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી શકે છે. હવે ચાલો જોઈએ ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની મેપ સાથેની આગાહી. છેક દિવાળી સુધીની આગાહી છે. બે તારીખથી લઈને નવ ઓક્ટોબર સુધી વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈશું નવ તારીખથી લઈને સોળ તારીખ સુધી વરસાદ નહીં, સોળથી ત્રેવીસ તારીખ સુધી ચોમાસાની વિદાય અને ત્રેવીસથી ત્રીસ તારીખ સુધી એકદમ સૂકું હવામાન જોવા મળી રહ્યું છે. પરંતુ અહીંયા તમે નીચલા લેવલે જોઈ શકો છો ખાસ કરીને ફરી પાછો ભેજ આવી રહ્યો છે. તો ત્રીસ તારીખ એટલે શિયાળાની અંદર ભારે માવઠા છે એ જોવા મળવાના છે. આ સિવાય ચાર તારીખ સુધી ચોમાસુથી ત્યાં ને ત્યાં જ અટકેલું છે. ઘણા વિદ્યા ઘણા મિત્રો એમ કહેતા હતા કે ખાસ કરીને બે તારીખની અંદર ચોમાસું વિદાય લઈ લેશે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ચોમાસું વિદાય નહીં લે. જ્યાં સુધી સાયક્લોન હશે ત્યાં સુધી ચોમાસાના વિદાયને લઈને કોઈ સંકેત નથી. જો કે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વરસાદને લઈને પણ કોઈ મોટી આગાહી નથી. જોકે હિમાલયની અંદર ભારે બરફ વરસાદ થવાને કારણે અહીંયા તમે જોઈ શકો છ તારીખે રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી સહિતના ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેની અસર ગુજરાતના હવામાન ઉપર પણ રહેશે. છ, પાંચ, છ ને સાત આ ત્રણ દિવસ મિત્રો ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને સાત તારીખથી વાવાઝોડું રિટર્ન ફરવાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, જે આઠ, સાત, આઠ અને નવ ત્રણ દિવસ સુધી તેની અસર રહેશે અને દસ તારીખથી મિત્રો ચોમાસાની વિદાય અહીંયા તમે જોઈ શકો છો. ગુજરાત હવામાન વિભાગે પણ કંઈક એવી જ આગાહી આપેલી છે. અહીં તમે જોઈ શકો છો પાંચ તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝારા ઝાપટા પડશે, કચ્છમાં રાહત અને છ તારીખે તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સારા વરસાદની આગાહી છે એ ખાસ કરીને કરવામાં આવી છે અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ હશે. સાત તારીખનો મેપ જોઈ શકો છો.
તમે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ઉત્તર મધ્ય અને આઠ તારીખે વાવાઝોડું રિટર્ન ફરવાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. નવ તારીખનો મેપ જોઈ શકો છો, એકદમ ધીમો વરસાદ અને દસ તારીખે ચોમાસાની વિદાય. એટલે કે આમ તમે જોવા જઈએ તો ખાસ કરીને આવતીકાલથી પાંચ તારીખથી જોવા જઈએ તો મિત્રો પાંચ, છ અને સાત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતમાં વરસાદ રહેશે, જે ખાસ કરીને ઉત્તરના ભાગોની અંદર. અને સાત, આઠ અને નવ ત્રણ દિવસ મિત્રો ખાસ કરીને વાવાઝોડું પાછું રિટર્ન થવાને કારણે વરસાદની આગાહી છે. દસ તારીખથી મિત્રો એકદમ ક્લિયર વાતાવરણ, પછી આખો મહિનો આ મહિનાના એન્ડ સુધી કોઈ વરસાદની આગાહી નથી. ત્યારબાદ મિત્રો શિયાળો શરૂ થવાને સાથે જ મિત્રો ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.